જૈન મિત્રો, હમણાં અમારા મિત્રોની ફરમાઈશ હતી કે તમે આમ આદમી પાર્ટી જે ગોપાલભાઈ ઇટાલિયાએ જે અનાજ કૌભાંડ ઉજાગર કર્યું એના વિશે કેમ વિડીયો નથી બનાવતા, શા માટે એના વિશે મૌન છો? તો ભાઈ તમને કહી દઈએ કે જો આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા કે નેતાઓને એવું હોય કે અમારો કાર્યકર્તા ભ્રષ્ટાચાર કરે તો પછી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ એ કૌભાંડને ઉજાગર જ ન કરે. એટલે આમ આદમી પાર્ટી ક્યારે પણ કોઈ પણ નેતાઓને સાવરતી નથી. એટલે તમારે પહેલાં તમારું જોવું પડે એમ છે, કારણ કે તમે બસુ ખાબડના દીકરા હોય જે એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ કરી નાખ્યું એના વિશે એક પણ શબ્દ આજ સુધી બોલ્યા હોય તો કયો, કારણ કે તમે આખે આખી ભ્રષ્ટાચારી પાર્ટી જ ભેગી કરી છે. તમારા નેતાઓના રાસલીલા જે હાઈવે ઉપર કરે એના પણ વિડીયો છે, છતાંય તમે એક શબ્દ નથી બોલી શકતા. એમાં આ જે અડતાલીસ કટ્ટા અનાજ જે ગોપાલ ઇટાલીએ ધરણા કરી અને પોલીસ સ્ટેશને જ્યારે એનો કેસ નોંધાવ્યો પછી એની તપાસ થઈને ત્યારે પકડાણો, છતાં પણ આમ આદમી પાર્ટીના એક પણ નેતાએ, ગોપાલ ઇટાલિયા હોય, કિશુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, કોઈ પણ રાષ્ટ્રીય નેતા હોય, એક ફેરી એવું બયાન નથી આપ્યું કે ભાઈ અમારો કાર્યકર્તા છે એટલે આની વિરુદ્ધ કાર્યવાહી નહીં કરતા. અમુકલા વિરોધ પક્ષનો જો તમે એમ કહેતા હોય કે આમ આદમી પાર્ટીનો તો તમારી પોલીસ શા માટે એના વિરુદ્ધ કેસ નહોતી નોંધતી, શા માટે એફઆરઆઈ નોંધી કરી હતી? કારણ કે કંઈક ને કંઈક એવું લાગે છે કે આ તમારો ભાજપનો જ હશે તો જ તે તમે કાર્યવાહી ન કરતા હો ને, નકર તો આ સુધીમાં તમે લોકો વિરોધ પક્ષને બોલવા પણ નથી દેતા, કાંઈક ને કંઈક ભરી લ્યો છો વગર વાકે તે. તો આ તો તમારો અનાજ ચોરીનો કૌભાંડ હતો. અને એમાં તો ઓલો પ્રવક્તા બીજેપીનો યજ્ઞેશ દવે આવ્યો, આ અડતાલીસ કટ્ટાનો ગુનેગાર આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નીકળ્યો. તો ભાઈ તારા એકોતેર કરોડના કૌભાંડવાળાને કે એકસો સાત ગુનેગારોને કોઈ દિવસ તે પ્રેસ કરી કે આ અમારામાં આવા ભર્યા છે એમ, અને એ અમારો હતો તો અમે તો ઉજાગર કરીને બહાર કાઢ્યો, તમે પકડો ને કરાક.